વિદેશી આક્રમણકારોના મહિમા મંડનને ઉત્તરપ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ગણાવ્યું દેશદ્રોહ સમાન. ઉત્તરપ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે બહરાઇચના મિહીપુરવા તાલુકા ભવનના ઉદ્ઘાટન પ્રસંગે જણાવ્યું કે વિદેશી આક્રમણકારોના મહિમા મંડનને સ્વીકારવામાં આવશે નહીં અને મહાન પુરુષોના અપમાનને દેશદ્રોહ સમાન ગણવામાં આવશે. તેમણે જણાવ્યું હતું કે આક્રમણકારોના મહિમા મંડનનો અર્થ દેશદ્રોહની મૂળભૂતને મજબૂત કરવો છે અને સ્વતંત્ર ભારત એવા કોઈપણ દેશદ્રોહીને સ્વીકારશે નહીં જે આપણા મહાન પૂર્વજોને અપમાનિત કરે છે અને આપણા સંસ્કૃતિ પર હુમલો કરે છે. મુખ્યમંત્રીએ બહરાઇચની ઐતિહાસિક ઓળખ પર ભાર મૂક્યો, ખાસ કરીને મહારાજા સુહેલદેવના શૌર્ય અને પરાક્રમને રેખાંકિત કર્યું. તેમણે જણાવ્યું હતું કે મહારાજા સુહેલદેવના પરાક્રમ અને શૌર્યના કારણે એકસો પચાસ વર્ષ સુધી કોઈ વિદેશી આક્રમણકાર ભારત પર હુમલો કરવાની હિંમત કરી શક્યો નહીં. આ પ્રસંગે મુખ્યમંત્રીએ બહરાઇચમાં નવા બાયપાસના નિર્માણની પણ જાહેરાત કરી, જેનાથી લખનૌથી બહરાઇચ સુધીનો પ્રવાસ એક કલાકમાં પૂર્ણ કરી શકાશે અને પર્યટનને પણ પ્રોત્સાહન મળશે. તેમણે મહારાજા સુહેલદેવના સ્મારકના ઉદ્ઘાટનની પણ જાહેરાત કરી, જેથી તેમની વીરતા અને શૌર્યને હંમેશા યાદ રાખી શકાય. મુખ્યમંત્રીએ બહરાઇચની ઐતિહાસિક ઓળખને પુનઃસ્થાપિત કરવાની સરકારની પ્રતિબદ્ધતા પણ વ્યક્ત કરી અને જણાવ્યું કે રાજ્ય સરકારે આ ધરાની ગૌરવમય ઓળખને પુનઃસ્થાપિત કરવા માટે ઠોસ પગલાં લીધા છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે જણાવ્યું કે વિદેશી આક્રમણકારોના મહિમા મંડનને સ્વીકારવામાં આવશે નહીં અને મહાન પુરુષોના અપમાનને દેશદ્રોહ સમાન ગણવામાં આવશે. બહરાઇચમાં મહારાજ સુહેલદેવના શૌર્યને યાદ કરીને મુખ્યમંત્રીએ બહરાઇચની ઐતિહાસિક ઓળખને પુનઃસ્થાપિત કરવાની સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી.
एक विश्व प्रसिद्ध आश्रम इसी बहराइच जनपद में था और बहराइच की पहचान और नाम उन्हीं बालार्क ऋषि के नाम पर आगे चला था। और ये बहराइच वही ऐतिहासिक भूमि है जहां पर एक विदेशी आक्रांता को धूल धूसरित करते हुए महाराज सुहेलदेव ने भारत की विजय पताका को दिग दिगंत तक पहुंचाने का काम किया था।